ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, બુકબર્ડના ઓનલાઈન પ્લેટફોર્મ યુટ્યુબ પર હું આનંદ પટેલ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ઓડિયો વિડીયો ક્લિયર છે જરાક જણાવી દેજો અને જલ્દીથી તમારા ગ્રુપ સર્કલમાં પણ લિંકને શેર કરી દેજો. એક નવા ખુશીના સમાચાર લઈને આવી ગયો છું હું તમારી સાથે, તો જલ્દીથી જોડાઈ જાઓ અને જેમ બને એમ તમારા ગ્રુપ સર્કલમાં પણ આ લિંકને શેર કરો, જેથી વધુમાં વધુ અને માહિતીને આપણે તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો સાથે પહોંચાડી શકાય. ટેટ વનની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ગુડ મોર્નિંગ. ટેટ વનની તૈયારી કરતા વિદ્યાર્થીઓ મિત્રો માટે આપણે ખુશ ખબર લઈને આવી ગયા છે ભાઈ. ચાલો જલ્દીથી સેશનને લાઇક કરી દેજો જેટલા વિદ્યાર્થી મિત્રો લાઈવ છે, તેમજ તમારા ગ્રુપ સર્કલમાં પણ લિંકને શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો આપણા સેશનમાં જોડાઈ જાય. ચાલો, તો તમે મારી પાછળ જોઈ શકો છો કે ટેટ વનમાં સમયમાં ફેરફાર, નેવું મિનિટની જગ્યાએ મળશે એકસો વીસ મિનિટ. હા ના, મારી પાછળ જે થંબનેલ છે તેમાં તમને સ્પષ્ટ શબ્દમાં આપણે અત્યારે આખા યુટ્યુબમાં સૌથી પહેલાં આ સમાચાર લઈને આવી ગયા છે અને આ અંદરથી આપણે માહિતી મેળવી છે કેવી રીતે એની પણ વાત કરીએ છીએ. મેઇન મુદ્દો એવો છે કે ટેટ વનમાં સમયમાં ફેરફાર થવાનો છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હા ને અસમંજસમાં હતા કે ભાઈ નેવું મિનિટમાં અમારે દોઢસો પ્રશ્ન સોલ્વ કરવાના છે, ટાઈમ ઘટતો હતો. સીટેટ જે લેવાય છે કેન્દ્રીય લેવલે તેમાં પણ એકસો વીસ મિનિટ આપતા હતા. તો હવે આપણો ગુજરાત સરકાર પણ જે ટેટ વનની એક્ઝામ લેવાય છે એના સમયમાં ફેરફાર કરવા બાજુ વિચારણા થઈ ગઈ છે. અને જે રાજ્ય પરીક્ષા બોર્ડની જે આપણી ટેટ વનની પરીક્ષા લે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડની કારોબારી સમિતિની બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવાઈ ગયો છે કે ભાઈ હવે નેવું મિનિટની જગ્યાએ આપણે ટેટ વનની પરીક્ષામાં એકસો ને વીસ મિનિટ આપીશું. કેટલી? એકસો ને વીસ મિનિટ, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો હે ને રિઝલ્ટ પાસ થાય, જેથી કોમ્પિટિશન વધે. અને ટેટ વનમાં આગામી દસ વર્ષનું ભરતી કેલેન્ડરની પણ આપણે વાત કરીએ છીએ કે એમાં પણ કેટલી બધી જગ્યાઓ છે, પચાસ હજાર પ્લસ જગ્યાઓ આગામી દસ વર્ષમાં આવવાની છે. તો વધુમાં વધુ કેન્ડિડેટ્સ પાસ થાય એના અનુસંધાનમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને રાજ્ય પરીક્ષા બોર્ડની કારોબારી સમિતિએ આપણી જે માંગણીઓ હતી કે ભાઈ સમય વધારો ટેટ વનમાં, કારણ કે ટેટ વનના સમયના અભાવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જાણો છો કે રિઝલ્ટ ઓછું આવે છે, તો એવા અનુસંધાનમાં નેવું મિનિટની જગ્યાએ હવે કેટલી મળશે? એકસો ને વીસ મિનિટ મળશે.
ચલો, અહીંયા જોઈએ આપણે તો આપણી નવી યુટ્યુબ ચેનલ, જેમાં શિક્ષણને લગતી તમામ ઇન્ફોર્મેશન અને શિક્ષણ વિભાગમાં નજીકના ભવિષ્યમાં જાહેર થનારી તમામ ભરતીઓ અંગેની, અને આવી જ રીતે આપણે જેમ આજે ટેટ વનના ન્યૂઝ લઈને આવી ગયા છે સૌથી પહેલાં, એવી રીતે તમામ ઇન્ફોર્મેશનો જો તમે મેળવવા માગતા હોય સૌથી પહેલાં, તો અમારા નવા platform TET TAT A E I by Book Bird Education, હા ને, બુકબર્ડ એજ્યુકેશનની જ ચેનલ છે, પરંતુ આ શિક્ષણના તમામ ઇન્ફોર્મેશન મેળવવા માટે એક અલગ નવું પ્લેટફોર્મ આપણે ક્રિએટ કર્યું છે, જેમાં એજ્યુકેશન રિલેટેડ જ તમને તમામે તમામ માહિતી મળી રહે. તો એના અનુસંધાનમાં TET TAT A E I by Book Bird Education નવી યુટ્યુબ ચેનલ છે, જેમાં તમે વિદ્યાન સિરીઝનો અત્યાર સુધી લાભ લીધો, જેમાં જૂના પેપરોનો સોલ્યુશન આપણે કરાવ્યા છે, જેમાં ટેટ વન રિલેટેડ વિષય વાઇઝ આપણે એ પ્રશ્નોનું સોલ્યુશન કર્યા છે. ચલો, કસોટીનું માળખું અત્યાર સુધી શું હતું એની પણ વાત કરી લઈએ. તો એમાં જોઈ શકો છો કે શિક્ષણ વિભાગમાં અહીંયા એમસીક્યુ પ્રકારની ટેસ્ટ લેવાય છે. તમારી કેવી ટેસ્ટ લેવાય છે અહીંયા જોઈ શકો છો, બહુવિકલ્પીય સ્વરૂપની એમસીક્યુ પ્રકારની ટેસ્ટ લેવાય છે. તો આપણને ખબર છે કે નેવું મિનિટ આપતા હતા. કેટલી મિનિટ આપતા હતા? નેવું મિનિટની અંદર આપણે દોઢસો આવી રહ્યું, નેવું મિનિટ રહેતા કેટલા પ્રશ્નો માટે? દોઢસો પ્રશ્નો માટે, જે કઠિન પડતું હતું. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવું કહેતા હતા, કેમ કે આની અંદર આખો સિલેબસ તમે જોયો હોય, બધા જ વિદ્યાર્થી મિત્રો જે ટેટ વનની તૈયારી કરે છે એમનો સિલેબસ મોઢે જ ખબર હોવી જોઈએ કે ભાઈ ત્રીસ ત્રીસ ત્રીસના પાંચ સેટ છે, કયા કયા વિષયમાં પૂછાવાના છે. હા, ચલો, તો એમસીક્યુ જે છે એના કુલ દોઢસો એમસીક્યુ સોલ્વ કરવા માટે નેવું મિનિટ એટલે કે છત્રીસ સેકન્ડ જેટલો સમય મળતો હતો. હા ને, એક એમસીક્યુ પાછળ છત્રીસ સેકન્ડ જેટલો જ સમય મળતો હતો. તો છત્રીસ સેકન્ડની અંદર ક્વેશ્ચન વાંચવાનો, ક્વેશ્ચનને સમજવાનો અને ક્વેશ્ચનનો જવાબ આપવાનો. તો આ એક થોડુંક ટફ પડતું હતું ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને. હા ને, સતત આપણા જ્યારે લેક્ચરો ચાલતા હતા ત્યારે પણ ભાવુબેન શું કહેવું, ઘણા બધાની કમેન્ટ આવતી હતી કે સાહેબ પેપર રહી જાય છે. મેઇન મુદ્દો એ છે, હા, પેપર પૂરું નથી થતું. તો ભાઈ આપણે એ જ જે પેપર પૂરા નહીં થતા ને એ જ અનુસંધાનમાં આપણે સરકારમાં ભાઈ લેટર લખેલો જ હતો કે ભાઈ સમય વધારો. તો એ સમય વધારામાં એ લોકોનો નિર્ણય આવી ગયો છે કે ભાઈ હવે એકસો વીસ મિનિટ આપવામાં આવશે. કેટલી આપવામાં આવશે? એકસો ને વીસ મિનિટ આપવામાં આવશે. ટૂંક સમયમાં ઓફિશિયલ જાહેરનામું પણ તમને મળી જશે. હા ને, એ વખતે આપણે કહીશું કે સૌથી પહેલાં હા ઓફિશિયલ સર્ક્યુલર તમને ટૂંક સમયમાં મળી જશે ભાઈ. હા, આ અંદરના સમાચાર છે ભાઈ. કારોબારી સમિતિએ જે નિર્ણય લીધો છે એ રાજ્ય પરીક્ષા બોર્ડની, એનો જે ન્યૂઝ હું તમારા સુધી પહોંચાડું છું. યુટ્યુબ પ્લેટફોર્મ પર સૌથી પ્રથમ ન્યૂઝ આપણા જ છે આ રહ્યા, અને તમને ટૂંક સમયમાં જોવા પણ મળી જશે સર્ક્યુલર. ચાલો, તમામ વિભાગોનું એક જ પેપર હતું ગુજરાતી માધ્યમમાં.
ચલો, તો અહીંયા જોવો છો કે ટેટ વનનો સિલેબસ શું હતો. તમને મેં કીધું કે ટેટ વનનો સિલેબસ દરેકે દરેક વિદ્યાર્થી મિત્રને મોઢે જ હોવો જોઈએ. તો જેની અંદર બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો ત્રીસ માર્કના, ગુજરાતી ભાષા ત્રીસ માર્કની, એ પછી અંગ્રેજી ભાષા ત્રીસ માર્કની અને પર્યાવરણ, જીકે, કરંટ અફેર, હા ને, એ ત્રીસ માર્કનું અને ગણિત ત્રીસ માર્કનું. ગણિત અને રિઝનિંગ, અંદર રિઝનિંગના પ્રશ્નો પણ આવતા હતા. એ એક્ઝામની પેટર્ન હાલ પૂરતી ઓલ્ડ છે, પણ સિલેબસમાં થોડો ઘણો બદલાવ આવવાની સંભાવના છે. એના પણ સંપૂર્ણ માહિતી મળશે એટલે આપણે એનો પણ એક નાનકડો વિડીયો બનાવીશું કે ભાઈ સિલેબસ શું છે, ચેન્જ થવાનું છે કે કેમ. એના જેમ સીટેટમાં થોડો ઘણો ફેરફાર છે, એવી જ રીતે અહીંયા પણ અભ્યાસક્રમમાં થોડો ઘણો ફેરફાર થાય એવું બની શકે. અભ્યાસક્રમમાં વિષય મુદ્દા તો આ જ રહેશે, અહીંયા કદાચ માર્કિંગ સિસ્ટમમાં થોડોક પ્લસ માઇનસ થાય એવી વાત છે ભાઈ. હા ને, ચાલો, તો આ બધા જ વિષયો છે, ગુજરાતી, અંગ્રેજી, ગણિત, ત્રણે ત્રણ જે મહત્વપૂર્ણ. એ સાથે તમે શિક્ષક બનવા માગો છો તો બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો ત્રીસ માર્કના અને પર્યાવરણ, જીકે અને કરંટ અફેર ત્રીસ માર્ક. દોઢસો પ્રશ્ન સોલ્વ કરવા માટે હવે તમને કેટલી મિનિટ મળશે? એકસો ને વીસ મિનિટ મળશે. કેટલી મળશે? એકસો ને વીસ મિનિટ તમને મળશે હવે. ચાલો, અહીંયા તમને હું ટેટ વનમાં જે જે પેપરો લેવાઈ ગયા છે એનો એનાલિસિસ પણ બતાવી દઉં છું. જતીનભાઈ જીએસઆરટીસી વાળા, સર એક્ઝામ માટેનું નોટિફિકેશન ક્યારે આવશે? તો એક્ઝામ માટેનું નોટિફિકેશનની વાત કરીએ જતીનભાઈ, હા ને, તો આવી જવાની સંભાવના હતી આ આગામી મહિનામાં, બરોબર, ઓક્ટોબરના પહેલા વીકમાં આવવાની સંભાવના હતી, પરંતુ હમણાં થોડીક આ સિલેબસમાં પણ શું ફેરફાર કરવો એના રિલેટેડ ચર્ચાઓ ચાલે છે કારોબારી સમિતિની. તો એના અનુસંધાનમાં આપણે કહી શકીએ છીએ કે દિવાળી, હા, દિવાળી પૂર્ણ થતાં જ તમને ટેટ વનનું નોટિફિકેશન જોવા મળશે. હા, પક્કા પાયે ટેટ વનની નોટિફિકેશન દિવાળી પછી હવે જોવા મળશે. ટેટ વનનું આવી જવાનું હતું, પણ આ થોડો બદલાવ કરવાનો છે, સમયનો બદલાવ કર્યો. એવી જ રીતે જે ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે સમયના બદલાવનું, એ પછી સિલેબસના બદલાવનું પણ આવશે. આ બધી ચર્ચા વિચારણાના લીધે દિવાળી પછી એવું કહેવાય છે કે ટેટ વનનું નોટિફિકેશન તમને જોવા મળશે. ત્યાં સુધી તમને ટાઈમ મળ્યો છે, હા ને, થોડોક વધારે. અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો કે દરેકે દરેક વિષય, કે ગુજરાતી છે, ગણિત છે, અંગ્રેજી છે, જે શિક્ષણના લગતા વિષયો છે, મનોવિજ્ઞાન અને શિક્ષણ, અને જે કરંટ અફેર, જી કે, પર્યાવરણ, એમાં તમે સૌથી વધારે જોઈ શકો છો કે વેઇટેજ ગુજરાતી, ગણિત, રિઝનિંગ, ઇંગ્લિશ અને મનોવિજ્ઞાન શિક્ષણનું છે. જીકે અને કરંટ અફેર ક્યારેક બહુ વધારે પૂછાઈ જાય છે, પરંતુ તમારા બાળ મનોવિજ્ઞાનના પ્રશ્નો જે છે એ સો ટકા વાંચવા જરૂરી છે.
બાળ મનોવિજ્ઞાન અને શિક્ષણના સિદ્ધાંતોના રિલેટેડના લેક્ચર્સ આપણે ડેલી બેઝ પર અપડેટ પણ કરીએ છીએ વિજ્ઞાન સિરીઝમાં. આડત્રીસ સાડા અહીંયા તમે જોઈ શકો કે દરેક યર વાઇઝ કેટલા પ્રશ્નો પૂછાય છે. બે હજાર અઢારમાં જુઓ તો મનોવિજ્ઞાન શિક્ષણના ટોટલ બાવન માર્ક્સ જેટલા પ્રશ્નો થાય એવું છે. પછી એકતાલીસ, આ દોઢસો માર્કના પેપરનું આખું સરવૈયું છે. હા ભાઈ, તો જે વિદ્યાર્થી મિત્રો ટેટ વનની તૈયારી કરે છે એનો પણ સ્ક્રીનશોટ ખેંચી લે. શાઇનિંગ સ્ટાર શું કહે છે ભાઈ? મેન્સ આવી શકે. મેન્સ આ વખતે તો નહીં જ આવે. હા, મેન્સ એના પછી વખતે આ કદાચ આવે, આ વખતે મેન્સ આવવાની કોઈ સંભાવના નથી ભાઈ. ચલો, મારી પાછળ તમે જોઈ શકો છો કે ટેટ વનની તૈયારી કેમ કરવી જોઈએ, એનું મેઇન રીઝન છે મારી પાછળ કે ભરતી બોર્ડે દસ વર્ષનું કેલેન્ડર જાહેર કર્યું હતું. કેટલા વર્ષનું? દસ વર્ષનું. એની અંદર તમે જુઓ તો કે બે હજારના પચીસમાં, હા ને, બે હજાર પચીસમાં કેમ ભરતી બોર્ડ ઉતાવળ કરે છે પરીક્ષા લેવાની, એની પણ વાત છે કે સાત હજારના પાંચસો જેટલી જગ્યાઓ આ વર્ષે ભરવાની છે. બે હજાર છવ્વીસમાં છ હજાર, બે હજાર સત્યાવીસમાં ફરી પાંચ હજાર, બે હજાર અઠ્યાવીસમાં ફરી પાંચ હજાર, બે હજાર ઓગણત્રીસમાં જીરો છે પણ બે હજાર ત્રીસમાં ફરી પાંચ હજાર. તમે ગણો ને તો પાંચ, દસ ને દસ વીસ ને ત્રીસ, પાંત્રીસ હજાર જેવી જગ્યાઓ તો બે હજાર ત્રીસ સુધી જ ભરવાની છે. અને આટલો મોટો માસ છે. જતીનભાઈ, ખબર પડી ગઈ ને? તમારે દિવાળી પછી પરીક્ષાનું નોટિફિકેશન આવશે અને પછી એકાદ મહિનાની અંદર જ પરીક્ષા હશે. હા, ખાસ ધ્યાન રાખજો, એકાદ મહિનાની અંદર જ પરીક્ષા આવી જશે. મિનિમમ પાંચ વર્ષની અંદર, પાંચ વર્ષમાં કેટલી જગ્યાઓ આવવાની છે? તો કે મિનિમમ પાંત્રીસ હજાર જેટલી જગ્યાઓ. કેટલી? પાંત્રીસ હજાર જેટલી જગ્યાઓ આવવાની છે. શું તમે એક જ જગ્યા લેવા માટે મથો છો ને ખાલી? તમારે કેટલી જગ્યાની જરૂર છે? એક જ જગ્યાની જરૂર છે. તો એક જગ્યા તમને મળી જશે. તમારી પાંચ વર્ષમાં તમે જુઓ કે પાંત્રીસ હજાર પ્લસ જગ્યાઓ છે નહીં, ફક્ત ને ફક્ત ટેટ વનની કહું છું. હા, ટેટ વનની જ આટલી બધી જગ્યાઓ આવવાની છે. તો જે વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત તૈયારી કરશે ટેટ વનની, એ આરામથી એકાદ વર્ષની અંદર જ સરકારી નોકરી મેળવી લેશે. ટેટ વનની પરીક્ષા દિવાળી પછી નોટિફિકેશન આવી જશે. તમે મારી પાછળ જોઈ શકો છો કેમ ટેટ વનમાં થોડી સારી મહેનત કરવી જોઈએ. અહીંયા રિઝલ્ટનો રેશિયો વધશે, કારણ કે આપણે હવે નેવુંની જગ્યાએ કેટલી મિનિટ થઈ ગઈ છે? એકસો ને વીસ મિનિટ થઈ ગઈ છે. એટલે ક્વેશ્ચન અમુક લોકો ધીમા હોય તો વાંચવાની, પ્રશ્ન વાંચવાની, સમજવાની, મોક ટેસ્ટ ઓછી આપી હોય એવા કારણોના લીધે આ રિઝલ્ટ થોડું ઘણું ઓછું દેખાય છે તમને અહીંયા. પરંતુ હવે સમય ત્રીસ મિનિટનો વધારો મળ્યો છે, તો એના અનુસંધાનમાં આપણે કહી શકીએ છીએ કે ભાઈ ત્રીસ મિનિટ જેમ વધી તો અહીંયા રિઝલ્ટમાં પણ તમને ફેરફાર જોવા મળશે. આ તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ બે હજાર ત્રેવીસમાં જે ટેટ વન લેવાઈ હા ના, એનું મેરિટનું એનાલિસિસ છે. શેનું છે? મેરિટ એનાલિસિસ છે ભાઈ. શું છે? મેરિટ એનાલિસિસ છે. એની અંદર જોયો તો કે ગુજરાતી મીડિયમ જે છે આપણું, એમાં ત્યાસી હજાર લોકોએ ફોર્મ ભર્યા હતા, એમાં બાર હજાર તો આવ્યા જ નહીં. પ્રેઝન્ટ કેટલા રહ્યા હતા? એકોતેર હજાર એકસો ઓગણીસ જણા. એમાંથી ટોટલ ફોર્મ ના ભર્યાની બધા થઈને એંસી એંસી હજાર છસો ઓગણચાલીસ જણા ક્વોલિફાય જ નહોતા. પરંતુ ક્વોલિફાઈડ કેટલા થયા? ખાલી બે હજાર છસો સત્તાણું. ફક્ત અને ફક્ત ત્રણ હજાર લોકો પણ પૂરા નહીં થયા. રિઝલ્ટ કેટલા પર્સન્ટેજ આવ્યું? ત્રણ પોઈન્ટ સેવન્ટી નાઇન, હા, ત્રણ પોઈન્ટ એંસી ટકા જેટલું માંડ રિઝલ્ટ આવ્યું. હવે આટલા ઓછા રિઝલ્ટની અંદર તમે જુઓ કે ટેટ વનની પરીક્ષા પાસ કરવી તમારા માટે સરળ બને કે નહીં? તમે જો વ્યવસ્થિત મહેનત કરો તો સારી જગ્યાએ તમને સરકારી નોકરી મળે કે નહીં? હા ના, ચાલો કોમેન્ટ કરી દેજો ભાઈ. તમને ખ્યાલ આવે છે ને ભાઈ હું શું કહેવા માગું છું? કે સમયમાં જે વધારો આવ્યો છે તો ટેટ વનની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે કેમ સજાગ થઈ જવું એ અહીંયા હું તમને બતાવી રહ્યો છું જોડે જોડે. ચાલો, તો અહીંયા જુઓ, ઇંગ્લિશ મીડિયમમાં હિન્દી મીડિયમની તૈયારી કરતા હોય તો એ બધા મીડિયમનું એટલું જ રિઝલ્ટ છે અને બીજાનું પણ જુઓ તમે, બહુ ઓછું રિઝલ્ટ છે. તમારે ખરેખર મારી પાછળ જુઓ કે બાળ શિક્ષણના સિદ્ધાંતો એના પોઈન્ટો અહીંયા તમને લખ્યા છે કે તમારા કયા પ્રકારના પ્રશ્નો જે સૌથી વધુ વાર પૂછાય છે એમાં કેવા પ્રકારના, આનો સ્ક્રીનશોટ ખેંચી લેજો. હા, એટલે ખબર પડે કે તમારે શું વાંચવાનું છે. થોડું થોડું આમાં બધા જ પોઈન્ટ લખેલા છે, પણ આપણે એક એવો પણ લેક્ચર લાવીશું કે જેની અંદર તમને ખ્યાલ આવે કે કયા ટોપિક મહત્વપૂર્ણ છે દરેક વિષયમાં. ઇંગ્લિશમાં, હા, જીકેમાં કેવા પ્રકારના પ્રશ્નો વાંચવાના, ગણિતમાં કયા ચેપ્ટરો તમારે વધારે રિફર કરવાના, રિઝનિંગમાં જે સિરીઝ પૂછાય છે સૌથી વધુ તો એના સોલ્યુશન કેવી રીતે કરવાના, એ તમામે તમામ વસ્તુ આપણને જોવા મળશે અહીંયા આ માધ્યમમાં. હા, બુકબર્ડના TET TAT AEI by Book Bird એજ્યુકેશનના જ ચેનલ ઉપર તમને એ બધી વસ્તુઓ જોવા મળશે. તમે જો બીજી કોઈ પણ તૈયારી કરો છો ટેટ વનની સાથે તો all in one master course છે અહીંયા. G P S C, G S S B, P S I, A S I, constable તમામ તમામ ભરતીઓનો કોર્સ તમારે જો ઓલ ઇન વન કોર્સ લેવો હોય તો ત્રણ મહિના, છ મહિના અને બાર મહિના માટે એકદમ નજીવા દરે સંપર્ક નંબર ઉપર ફોન કરી દેવાનો. જો કોર્સ લેવો હોય તો ચાલુ થઈ જશે તરત. અને મેઇન વાત કે દિવાળી પછી જે પરીક્ષા આવવાની છે ટેટ વનની, એની જો તમે અત્યારથી જ તૈયારી સ્ટાર્ટ કરી દીધી છે તો ટેટ વનની તૈયારી માટે વિદ્યાસહાયકનો રેકોર્ડેડ બેચ કોર્સ છે આપણા જોડે, જે વિથ બુક ત્રણ હજાર નવસો નવ્વાણું અને વિધાઉટ બુક બે હજાર ચારસો નવ્વાણું, પચીસો રૂપિયામાં તમને મળી જશે. આ દર સૌથી ઓછો છે દરેક જગ્યાએ કરતાં.
તમા આ તમામ વિષયો સિલેબસના લખેલા છે. તમને ખ્યાલ છે કે ભાઈ દોઢસો ગુણનું પેપર હોય છે, દોઢસો પ્રશ્નો હોય છે, નો નેગેટિવ માર્કિંગ હોય છે. તમામ ઇન્ફોર્મેશન આપેલી છે આ એડવર્ટાઇઝમાં પણ. તો ફરી એક વખતે વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો તમે આ લેક્ચરને શેર કરો. આ ચેનલના પણ, એમાં ચેનલમાં જ આ વિડીયો છે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવા માટે જે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, જરા પણ તમને એવું લાગે કે યુઝફુલ ઇન્ફોર્મેશન અહીંથી મળે છે તો તમારા માટે આપણે અહીંયા TET one, TET two, TAT secondary, TAT higher secondary, G S class one two, T P E O તમામ ભરતી હા ને રિલેટેડ માહિતીઓ એડવાન્સ, સચોટ અને સૌ પ્રથમ આપણે અહીંથી તમને પ્રોવાઈડ કરીએ છીએ. તો વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો આ ચેનલ સાથે જોડાય. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લે. હા, ચાલો, તો તમારા શિક્ષણ વિભાગની કોઈ પણ માહિતી તમને અહીંયા જ મળશે. તો આ એક સારા સમાચાર હતા મારા ટેટ વનની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે, તો એ તમારા સુધી પહોંચી ગયા છે. હા, મારી પાછળ જોઈ શકો છો કે ટેટ વનમાં સમયમાં ફેરફાર છે. નેવું મિનિટની જગ્યાએ કેટલી મિનિટ? ફક્ત એક નેવું મિનિટ આપતા હતા ફક્ત, એની જગ્યાએ એકસો વીસ મિનિટ, ત્રીસ મિનિટનો વધારો તમારા સુધી આવી ગયો છે. તો તૈયારીને ધારદાર બનાવી દો કે જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો હા ને પાસ થાય. અને આપણો ટાર્ગેટ છે કે હજાર પ્લસ વિદ્યાર્થીઓ, કેટલા આપણો ટાર્ગેટ છે કે ભાઈ એક હજાર પ્લસ વિદ્યાર્થીઓને આપણે પાસ કરાવવા છે બુક બર્ડના માધ્યમથી. કેટલા? એક હજાર પ્લસ વિદ્યાર્થીઓને ટેટ વનમાં પાંચ હજારમાંથી. Good morning. અને તો સારા સમાચાર તમારા સુધી પહોંચાડે છે. ચાલો, તો અહીંયા આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. તમારા ગ્રુપ સર્કલમાં જે પણ વિદ્યાર્થી મિત્રો ટેટ વનની તૈયારી કરતા હોય એમના સુધી આ વિડીયો પહોંચાડી દેજો. તો ફરી મળીએ છીએ આપણે. ચાલો જીગુબેન, મળીએ. જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો.